જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. શિયાળાની આ ગુલાબી ઠંડીમાં જો તમને કંઈક સ્પાઇસી અને ટેસ્ટી ખાવાનું મન થાય તો બનાવો લસણ ગાંઠિયાનું શાક. જો તમને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક પેનમાં 2 ટેબલ સ્પૂન ઘી નાખશું, સાથે 2 ટેબલ સ્પૂન તેલ નાખશું. આ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં 1/4 કપ છોલીને તૈયાર કરેલી લસણની કળીઓ નાખશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને લસણની કળીઓ છે તે ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે એને સાતડી લેશું. આ રીતે જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને આપણે આને સાતળશું તો શાકમાં લસણનો ટેસ્ટ છે તે બિલકુલ પણ કાચો નહીં આવે. લસણ સરસ સતળાઈ ગયું છે અને ગોલ્ડન થઈ ગયું છે, તો આપણે આને નીકાળી લેશું. હવે પેનમાં જે તેલ અને ઘી બચેલું છે તેમાં જ આપણે શાકનો વઘાર કરશું. આમાં હાફ ટીસ્પૂન રાઈ નાખશું, હાફ ટીસ્પૂન જીરું નાખશું. રાઈ અને જીરું બંને સરસ તતડી ગયા છે. હવે આપણે આમાં 2 મીડિયમ સાઇઝની એટલે કે હાફ કપ બારીક સુધારેલી ડુંગળી નાખશું. હવે આપણે મીડિયમ ફ્લેમ ઉપર આ ડુંગળીને સાતડી લેશું. ડુંગળી સરસ ગોલ્ડન થઈ ગઈ છે અને સતળાઈ ગઈ છે. હવે આપણે આમાં એક નાનો ટુકડો આદુનો અને 2 લીલા મરચાંને ઝીણા સુધારીને નાખશું. આ બંનેને પણ થોડી સેકન્ડ માટે સાતડી લેશું. હવે આપણે આમાં 2 મીડિયમ સાઇઝના ટમેટા, જેને મેં કાચા જ પીસી લીધા છે, તે નાખી દેશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ટમેટાની પ્યુરી વઘારમાં સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે આના માટે એક સ્પેશિયલ મસાલાની પેસ્ટ તૈયાર કરશું. મસાલાની પેસ્ટ બનાવવા માટે આપણે એક બાઉલમાં હાફ ટીસ્પૂન હળદર નાખશું, સાથે 2 ટેબલ સ્પૂન મરચાંનો પાવડર નાખશું. આ શાક ટેસ્ટમાં થોડુંક સ્પાઇસી જ સરસ લાગે છે. સાથે જ 1 ટેબલ સ્પૂન ધાણા જીરું નાખશું, હાફ ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર નાખશું. હવે આ મસાલામાં થોડુંક પાણી નાખી અને એક પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું.
આ રીતે જ આપણે મસાલાની પેસ્ટ બનાવીને જો શાકમાં નાખીએ તો આપણા શાકનો ટેસ્ટ છે તે બિલકુલ ઢાબામાં બને તે શાક જેવો બને છે. હવે આપણા મસાલાની પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે આપણી ગ્રેવી બનાવી છે તેમાં આને નાખી દઈશું. મસાલાને ગ્રેવી સાથે સારી રીતે મિક્સ કરી લેશું. મસાલા બધા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને તેને ઢાંકી અને આપણું તેલ છે તે સેપરેટ થઈ જાય ત્યાં સુધી એને બોઇલ કરશું. 5 મિનિટ થઈ ગઈ છે અને 5 મિનિટમાં જ ગ્રેવીમાંથી તેલ અને ઘી સેપરેટ થઈ ગયું છે અને આપણી ગ્રેવી છે તે સરસ ઉકળી ગઈ છે. હવે આપણે જે લસણની કળીઓને સાતડી હતી તે આમાં નાખી દેશું. સાથે જ 1/4 ટીસ્પૂન ગરમ મસાલો નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું. 1 ટીસ્પૂન કસૂરી મેથીને હથેળીમાં મસળીને નાખશું, જેથી એની ફ્લેવર અને સ્વાદ બંને ખૂબ જ સરસ આવે. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં ગાંઠિયા એડ કરવાના છે. ગાંઠિયા એડ કરતાં પહેલાં આપણે એમાં 1/4 કપ ગરમ પાણી નાખશું અને સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે શાકની ગ્રેવીમાં ગરમ પાણી નાખવાથી તેનો સ્વાદ જળવાઈ રહે છે અને તેની કુકિંગ પ્રોસેસ છે તે અટકતી નથી. ગ્રેવીને ઉકળવા દેશું. ગ્રેવી સરસ ઉકળી ગઈ છે. હવે આપણે આમાં 1/4 કપ ભાવનગરી ગાંઠિયા નાખશું. તમે આની જગ્યાએ બીજું કોઈ ફરસાણ પણ નાખી શકો છો. તમારે ગાંઠિયા હંમેશા સર્વ કરતી સમયે જ નાખવાના છે. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ પણ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં બારીક કાપેલી કોથમીર નાખી દઈશું. તો તૈયાર છે આપણું ખૂબ જ સ્વાદિષ્ટ અને ચટાકેદાર ધાબા સ્ટાઇલ લસણ gathiyanusak. હવે આપણે આને બાજરાના રોટલા સાથે સર્વ કરશું. આ ગુલાબી ઠંડીમાં તમે પણ આને જરૂરથી બનાવજો.